હેલો હાલો, આપણે થઈ ગયા છે તૈયાર અને બીજા પણ માણસો બધા તૈયાર થઈ ગયા છે, પણ એ હજુ આગળ છે. આપણે એમની સાથે નીકળવાનું છે ફિટ 8 વાગે. 8 વાગે નીકળવાનું છે. અને અત્યારે તમે જુઓ, સૂરજ હાવ ડૂબી રહ્યો છે અને કેવું લુક, કેવું મસ્ત લાગે છે. અને આ જોઈ લો તમે આનું, ખાલી તમે આ સીન જુઓ ખાલી, આમ શું લાગે છે યાર આનું. આમ આ જુઓ, ભૂતળી ઊભી છે. ઓલી બાજુ એક ભાઈબંધની વાડી છે, અહીંયાથી પણ એક આબાનો છે. અને આ બાજુ છે આપણી વાડી, મતલબ આપણે કામ કરીએ એ વાડી, આપણી તો નહીં. અને આનું થઈને ખાલી બેકગ્રાઉન્ડ જુઓ કે શું લુક લાગે છે અહીંયાનું. અને આપણું પડ્યું સ્પ્લેન્ડર, તો આપણે આને લઈને જવાનું છે. તો હવે આપણે નીકળવાની બધી તૈયારી થઈ ગઈ છે, બસ ખાલી આપણે બધા માણસો ભેગા થાય એટલી વાર છે. તો 8 વાગે એટલે અહીંયાથી નીકળી જવાનું છે. તો તમને અત્યારે તો બહુ મતલબ રાતનો તો સીન કમ્પ્લીટ નહીં આવે, પણ તમને દિવસમાં સવારે બતાવશું બધું કેવું કેવું છે. રાતનું બતાવશું પણ એટલું ખાસ દેખાડશે નહીં એમ, કારણ કે આ રાતનું તો તમને ખબર છે કે એટલું ખાસ નહીં, પણ તમને દિવસમાં બધું ફૂલ બતાવશું. તો આ વ્લોગ અંદર બનાવી રહેજો અને ફૂલ એન્જોય કરજો અને ફૂલ વ્લોગ જોજો. હાલો, મળીએ તમને આગળ.
હવે નીકળી ગયા છીએ આપણે આશાપુરા માતાના મઢ. આપણે વાડિયાથી નીકળી ગયા છીએ અને હજુ માણસો આગળ બધા અમારી વાટ જોઈને ઊભા છે ગામ અંદર. તો તમને આગળ આ ફૂલ બ્લોગ જોતા રહેજો. આગળ તમને બતાવું કે કોણ કોણ જવાનું છે અને કેટલા જણા છીએ. તો આ વિડીયો અંદર બન્યા રહેજો અને ફૂલ એન્જોય કરજો. હાલો માતાના મઢ.
તો મિત્રો, અમે નીકળી ગયા છે હવે હાઈવેમાં છો. તમે જો અહીંયા ટ્રાફિક જુઓ કેટલી છે. હવે પેટ્રોલ પંપે જઈ રહ્યા છે પેટ્રોલ ભરાવા. અમારે યાર હાઈવેમાં બહુ ટ્રાફિક હોય છે.
ઓલા રસ્તા ના લેતો.
જુઓ મિત્રો, તમે ખાલી ટ્રાફિક જુઓ, ટ્રાફિક યાર અમારા હાઈવેમાંથી છે.
Indira national highway.
બસ આ પેટ્રોલ પંપે હવે પહોંચી જવા જાય છે. પેટ્રોલ ભરાઈને હવે નીકળવાનું છે, માતાના મઢ જવાનું. મિત્રો, બ્લોગ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દો અને જેમ પડે એમ શેર કરો યાર વિડીયોને.
અને બન્યા રહેજો વ્લોગમાં, ફૂલ જોવા મળશે, ફૂલ બ્લોગ. પેટ્રોલ ભરાઈ દઈએ.
બસ આ પેટ્રોલ પંપે પહોંચી ગયા છે હવે.
હા, બીજું બાઈક આવી.
આ જુઓ, અમારા સાથીદાર છે બધા. હજી 10-15 બાઈક આગળ છે, આગળ બતાવી દઈશું.
ફાઇનલી હવે પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને પેટ્રોલ ભરાવી રહ્યા છે. આ જોઈ લો, આ છે ત્રણ બાઇક. હજુ આગળ ઘણા બાઇક છે, પણ અહીંયા તો ખાલી ત્રણ પેટ્રોલ આગળ નીકળી ગયા છે. આગળ તમને એમને પણ બતાવશું આગળ જઈને, કારણ કે એ આપણી આગળ વાટ જોઈને ઊભા છે. તો હાલો મળીએ તમને આગળ અને ફૂલ બ્લોગ જોતા રહેજો.
જય માતાજી. અમે હવે પેટ્રોલ પુરાઈને નીકળી ગયા છે માતાના મઢ બાજુ. હવે બે બાઇક પાછળ આવે છે. હજુ આપણા અમારા અડધા મિત્રો બધા આગળ છે, કેમ્પમાં વાટ જોઈને બેઠા છે અમારી. અને અમે હવે એનાથી 2 કિલોમીટર જેવું છેટું છે અમારું. તો મળીએ આગળ, મિત્રોને બધાને દેખાડીએ તમને.
બ્લોગ અંદર બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઇબ.
અને બ્લોગ અંદર બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ કરી દો. જો મિત્રો, અમારા દોસ્તો હવે બગડ્યા છે, હવે 80 80 બાઇક ચલાવવા માંડ્યા છે અને હવે જલ્દી પહોંચવાની બહુ તૈયારી છે. હવે અમારે બહુ જલ્દી પહોંચવાની ઈચ્છા થઈ ગઈ છે, એટલે બાઈક હવે થોડું હા, 5 વાગતા વાગતા પહોંચી જવાનું છે.
દાડે દાડે પાસ ઉપર છે ને.
હજી તો કેટલા વાગે છે?
આ જાતા જરા માણસો આધાપુરા બોલા.
જય માતાજી. જો તો મિત્રો, થોડાક માણસો વચ્ચે નથી ગયા. જય માતાજી કીધું. એટલે બ્લોગ માં બન્યા રહેજો. બ્લોગ ગમે તો બ્લોગ ને લાઈક કરી દેજો, વિડીયો ને ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
ફાઇનલી ગાઈસ, આપણે પહેલા પહેલા કેમ્પે પહોંચી ગયા છીએ અને અહીંયા કને પાણી બાણી પી લઈએ અને પછી આગળ નીકળીએ. આપણે ચાય પાણી કરીને નીકળીએ આગળ અને વિડીયો અંદર બન્યા રહેજો. મળીએ આગળ.
જય માતાજી મિત્રો, હવે મારા બધા મિત્રો ભેગા થઈ ગયા છે બાઇક લઈ લઈને. જો તમે જોઈ શકો છો યાર, એક એક પાછળ એક બાઇક છે. જો યાર, રસ્તો પણ બહુ ખરાબ છે, પણ તો
કેટલા નેરે મારે બાઈક.
જુઓ તમે યાર, બાઇક જુઓ ખાલી અંદર 6-7 બાઇક છે અમારો. બસ હવે ભેગા થઈ ગયા છે તો બધા આરામ આરામથી નીકળી ગયા છે. તો અમારે યાર હવે સાઈડો કાપવા માંડ્યા માણસો યાર, ફોર્મમાં આવી ગયા અમારા મિત્રો બધા હવે. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ બીજા વિડીયોમાં.
તો ફાઇનલી ગાઈસ, બધા મારા ભાઈબંધો થઈ ગયા છે ભેગા અને હવે બધા થઈને નીકળી ગયા છીએ માતાના મઢ બાજુ. તો હવે બાઇક હાલ છે, કારણ કે બધા ભેગા થઈ ગયા છીએ. તો કારણ કે જો મેન હાઈવે નથી આવ્યો, મેન હાઈવે પહોંચવાનું છે. તો વિડીયોને ફૂલ એન્જોય કરજો અને જોતા રહેજો. હાલો મળીએ તમને આગળ કે શું સીન છે આગળનો. હાલો જોઈ લો, આપણા બધા બાઇક બધા ભેગા થઈ ગયા છે અને આ બાઇક અંદર કંઈક થઈ ગયું છે કે લાઇટ બાઇટ ચાલુ નથી થતી. આ જોઈ લો બધા ભાઈબંધો આ બાઇકને રિપેરિંગ કરેલા છે ખુલીને અને શું થયું કાંઈ ખબર નથી કે લાઇટ બાઇટ ચાલુ નથી થતી ચાલતું. અને બધા જોઈ લો કેટલા જણા બધા ભેગા થઈ ગયા છીએ અને વિડીયો અંદર બનાવી રહેજો. હમણાં અમે કરીને તમને આગળ બતાવીએ. અને આ બધા હજુ વ્લોગ અંદર આવવા માંગે રહે, લઈ લઈએ થોડા થોડા, બહુ નહીં. અને હાલો મળીએ તમને આગળ, જોતા રહેજો વ્લોગને.